નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 21-8-2025ને વાર છે આજે ગુરુવાર. તો આજના આ વિડીયોમાં બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં ખાસ કરીને દરરોજે દરરોજના તાજે તાજા તમામ માર્કેટના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌ પ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 2725થી 3610, રાયડો 1132થી 1595, ચણા 821થી 1121, મેથી 835 રૂપિયા, મગ 1110થી 1405, ધાણા 1105થી 1215, વરિયાળી 1150થી 1390, તલ કાળા 3180થી 3805 રૂપિયા, તલ સફેદ 1700થી 2090, ઘઉં ટુકડા 495થી 579, મગફળી 865 રૂપિયા, કપાસ 1620થી 1621 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1100થી 1420, જીરું 3250થી 3251, એરંડા 1170થી 1225, સૈણા 1000થી 1181 રૂપિયા, અડદ 1045થી 1300, મગ 1090થી 1493, તુવેર 1020થી 1192, ધાણા 1000થી 1350 રૂપિયા, ઘઉં લોકવન 492થી 589, મગફળી ઝીણી 900થી 1011, મગફળી 845થી 1075, કપાસ 805થી 1606 રૂપિયા, જુવાર 490થી 491, તલ કાળા 2420થી 4270, તલ સફેદ 1050થી 2120, ઘઉં ટુકડા 461થી 619 રૂપિયા.